બાળકોને કંઈક ઇન્સ્ટન્ટ જોતું હોય ને ત્યારે તમે આવી રીતે ઘઉંની વેફર બનાવીને રાખી દો તો ઇન્સ્ટન્ટ તળીને બાળકોને ગમે ત્યારે આપવા જઈએ. તો ચલો જોઈએ ઘઉંની wafer.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે મિત્રો રસોડાની રંગતમાં. તો આજે આપણે બનાવવાના છીએ મસ્ત એવી ક્રિસ્પી અને ક્રન્ચી ઘઉંની અને ચોખાની વેફર્સ. તો આપણે ઘઉંનો લોટ વધારે અને ચોખાનો થોડો ઓછો એવી રીતને મિક્સ કર્યું છે અને થોડા આમાં તમે સાબુદાણા દળીને પણ નાખી શકો છો. તો આમાં લોટના બધા મિશ્રણ છે, ત્રણ મિશ્રણ નાખ્યા છે અને ત્રણ બાઉલ જેટલો લોટ હોય તો તમારે પાંચ બાઉલ જેટલું પાણીને ગરમ કરવા મૂકવાનું છે, જેનું ખીચું આપણે બનાવી અને સરસ રીતે રેડી કરવાનું છે. તો તમે જેટલો લોટ લ્યો છો એનાથી ડબલ પાણીને તમારે એડ કરવાનું છે અને જો વધારે પાણી હોય તો થોડું ગરમ પાણી થઈ જાય પછી આપણે નીકાળી પણ શકો છો. તો આપણે અહીંયા જેટલો લોટ લીધો છે એની કમ્બાઈનમાં એનાથી ડબલ આપણે પાણી એડ કરીશું. તો ત્રણ બાઉલ જેટલો લોટ હતો તો આપણે પાંચથી છ બાઉલ જેટલું વાટકા ભરી અને પાણી એડ કરશું અને આમાં આપણે એડ કરશું નમક. તો ડબલ પાણી લેવાનું છે ફ્રેન્ડ્સ, આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે અને પાણી થોડું વધારે લ્યો ને એ સારું, જેથી કરી અને થોડું તમે પાણી સાઈડમાં રાખી શકો છો કે જ્યારે તમારું ખીચું ઢીલું લાગે ને તો તમે આમાં ફરીથી એડ કરી શકો છો. તો આમાં ચપટી આપણે ખારો એડ કર્યો છે અને નમક એડ કર્યું છે. હવે બે બાઉલ જેટલું પાણી મેં પાછું સાઈડમાં લઈ લીધું છે. પાણી ઉકળી ગયું પછી જો આપણને ઘટશે એવું લાગશે તો તો આપણે ફરીથી એડ કરીશું અને એકદમ પાણીમાં ઉફાણો આવી જાય અને એકદમ પાણી ઉકળવા માંડે ત્યારબાદ આપણે આ ખીચું તૈયાર કરવાનું છે. તો લોટને એમાં એડ કરી દેવાનો છે અને હવે આપણે સારી રીતે હલાવી નાખવાનું છે. અને આને હલાવવામાં એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે લોટને એક જ સાઈડ હલાવવાનો છે, કે જે કરી અને તમે જો આવી રીતે હલાવ્યા કરશો અને જો તમને પાણી ઓછું લાગે કે લોટ ઓછો લાગે એ રીતે આપણે એડ કરતું જવાનું છે અને આપણું ખીચું બનાવી અને રેડી કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. તો સરસ એવું ખીચું બનાવી અને આપણે એક સાઈડ રાખી દઈશું અને ત્યારબાદ આપણે હવે આને થોડો સમય માટે હલાવતા રહીશું ફ્રેન્ડ્સ અને ત્યારબાદ એનો લોટ બાંધી લેશું. અને ફ્રેન્ડ્સ, આ વસ્તુમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આમાં જેટલા મિક્સ તમે લોટ એડ કરી શકો છો કે બાજરાનો લોટ ને એવા લોટ લ્યો ને તો નોર્મલ એવા થોડા એવા લેવાના છે, નહીંતર ઘઉં અને ચોખા જ વધારે લેવાના છે. હવે આ પ્રકારની આપણે સંચાની જાળી લીધી છે અને એમાં તેલ ગ્રીસ કરી અને બધાને તડકે સૂકવી અને એની વેફર પાડી લીધી છે અને આપણે બેથી ત્રણ દિવસનો એનો તડકો ખાવા દીધો છે. ત્યારબાદ આપણી વેફર બની અને રેડી થઈ જશે ફ્રેન્ડ્સ. તો ઇન્સ્ટન્ટલી આ સ્ટેપ તો બધાને ખબર જ હોય છે. તો આવી રીતે લુવા બનાવી અને બધી વેફર આપણે નીકાળી લીધી છે. તો હવે આપણે સુકાઈ ગઈ છે, જવા દેવાની છે ત્રણથી ચાર દિવસ માટે. ત્યારબાદ આવી વેફર બની અને રેડી થશે. તો આમાં આપણે ત્રણ લોટ મિક્સ કર્યા છે કે ઘઉં વધારે એડ કર્યા છે, થોડો ચોખા અને સાબુદાણા પણ તમે એડ કરી શકો છો. ને હવે ગરમ તેલમાં આને તળી અને આપણે જોઈ લઈએ ફ્રેન્ડ્સ. તો સરસ એવી તળાઈ અને રેડી થઈ છે. આમાં તમે ચાટ મસાલો એડ કરી અને બાળકોને આપી શકો છો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ બાળકોને ટેસ્ટી લાગે એવી ઘઉંની જ ઘરમાંથી જ બનતી એકદમ ટેસ્ટી ચોખા અને ઘઉંની આ રેસીપી. તો ફ્રેન્ડ્સ, તમે આવી બીજી અનેક રેસીપી અને નાસ્તાની રેસીપી જોવા માટે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ઘઉં અને ચોખાની વેફર. તો હવે આમાં આપણે ચટણી, ચાટ મસાલો અને થોડું હિંગ એડ કરી અને બાળકોને આપી શકીએ છીએ ફ્રેન્ડ્સ. અને તમે આમાં ચાટ મસાલો પણ એડ કરી શકો છો અને મેગી મસાલો બાળકોની ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો ફ્રેન્ડ્સ. Thank you.